વિધાનસભા સત્રમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ વિવિધ મુદ્દાઓ પર સવાલ ઉઠાવ્યા. દારૂબંધી, ડ્રગ્સ અને વધતી ગુનાખોરીને લઈને અમિત ચાવડાએ સરકારને આડે હાથ લીધી છે.
જે ગુજરાતની 6.5 કરોડની જનતાની સલામતી સુરક્ષાની જવાબદારી પોલીસના શિરે છે, ગૃહ વિભાગના શિરે છે, સરકારના શિરે છે, એ ગૃહ વિભાગમાં બે પ્રકારના લોકો આજે ફરજ બજાવી રહ્યા છે. એક અધિકારીઓ, એક પોલીસ કર્મચારીઓ એવા છે કે જે ખૂબ નિષ્ઠા, એ નશાબંધીનો કાયદો ફક્ત કાગળ પર છે. આજે ગુજરાતનું કોઈ પણ ગામ, કોઈ પણ ગલી એવી નહીં હોય કે જ્યાં દારૂ વેચાતો નહીં હોય. ગામથી લઈને ગાંધીનગર સુધી દારૂ વેચાય છે, પીવાય છે. એની પાછળનું જો એકમાત્ર કારણ હોય તો સરકારની નિષ્ફળતાઓ છે, સરકારની ઈચ્છા શક્તિનો અભાવ છે અને મોટા પ્રમાણમાં જે ગૃહ વિભાગમાં, પોલીસ ખાતામાં પૈસાના હપ્તા લેવાય છે બુટલેગરો પાસેથી, એ એના માટે જવાબદાર છે. વિદેશી દારૂ બીજા રાજ્યોની સરહદોમાંથી ગુજરાતમાં આવે, એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, દીવ દમણ કે સેલવાસની સરહદો હોય, ત્યાંથી જે મોટા પ્રમાણમાં ટેન્કરો કે કન્ટેનર લોડ જે વિદેશી દારૂ આવી રહ્યો છે, સરકાર પહેલા એમ કહેતી હતી કે અમે એવા સ્કેનર મૂકીશું કે આખા કન્ટેનરો સ્કેન થઈ જશે, એક બોટલ પણ દારૂ નહીં આવે. પણ સરકારના એ સ્કેનરો ક્યાં ગયા? કાં તો હપ્તા આપવાને કારણે સ્કેનરો બંધ થઈ ગયા છે. અંબાજીની બોર્ડરમાંથી રાજસ્થાનથી વિદેશી દારૂ આવે અને આણંદ જિલ્લામાં જઈને પકડાય અને સરકાર પછી એક પીએસઆઈ કે કર્મચારીને સસ્પેન્ડ કરવાની વાત કરે, પણ જે બોર્ડરમાંથી કન્ટેનર પ્રવેશ કરે છે ત્યાંના એસપીથી લઈ જેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે એ એસપીઓની કોઈ જવાબદારી નથી, એ વિસ્તારના રેન્જ આઈજીની કોઈ જવાબદારી નથી, તમારું જે આઈબી ને બાકીનું તંત્ર છે એની કોઈ જવાબદારી નથી. પણ ફક્ત ને ફક્ત કોઈ નાના કર્મચારી કે પીએસઆઈ પર કાર્યવાહી કરીને સરકાર વાહવાહી મેળવે છે. પણ સરકારની ઈચ્છા શક્તિનો અભાવ અને હપ્તાખોરીને કારણે આજે આખા ગુજરાતમાં પાણી ના મળે પણ દારૂ મળે છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. નાની ઉંમરે યુવાનો નશાના રવાડે ચડીને મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે. આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે. એ જ રીતે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. હમણાં જ લોકસભાના પ્રશ્નોત્તરીમાં જવાબ આપવામાં આવ્યો કે આખા દેશના જે દરિયાકાંઠાના બંદરો છે ત્યાં જેટલું ડ્રગ્સ પકડાયું જે 11,000 કરોડ જેટલી રકમનું ડ્રગ્સ પકડાયું, એમાંથી 7,350 કરોડની રકમનું ડ્રગ્સ ફક્ત ગુજરાતના બંદરો પરથી પકડાયું. એટલે કે 65% ડ્રગ્સનું લેન્ડિંગ આખા દેશમાં ગુજરાતમાં થાય છે. અને ગુજરાતમાં જે લેન્ડિંગ હબ તો બની ગયો, પણ સાથે સાથે ફાર્માસ્યુટિકલ કંપનીઓની આડમાં અનેક જગ્યાએ ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે અને આ જ ગુજરાતથી વિદેશ સુધી એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. ભજીયાની લારી હોય, ચાની દુકાન હોય કે પાનનો ગલ્લો હોય, ત્યાં ડ્રગ્સ મળે એવી સ્થિતિનું નિર્માણ થયું અને એની પાછળ પણ સરકારની નિષ્ફળતાઓ અને સરકારની હપ્તાખોરીની નીતિ જવાબદાર છે. એક બાજુ ગૃહમંત્રી જાહેરમાં શેખી મારે કે વરઘોડા તો નીકળશે, કોઈ ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે, પણ નાના ટપોરીઓ કે ગલીના ગુંડાઓના વરઘોડા કાઢી અને સરકાર પોતાની વાહવાહી કરે છે. પણ આટલા દિવસમાં એક પણ ડ્રગ્સ માફિયાનો, ડ્રગ્સ પેડલરનો વરઘોડો કાઢ્યો ખરો? આટલા દિવસમાં એક પણ ભૂ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ખનન માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ મેડિકલ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ એકના ડબલ કરવાવાળા જે લોકો છે એવાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ભાજપના મળતિયા, બળાત્કારી કે ગુનેગારનો વરઘોડો નીકળ્યો ખરો? તો ખાલી વરઘોડા કાઢવાની વાતો કરે છે. આજે ગૃહમાં અમે માગણી કરી છે. એક બાજુ ગૃહમંત્રી કહે છે કે વરઘોડા તો નીકળશે, બીજી બાજુ હોમ ડિપાર્ટમેન્ટ એમ કહે છે કે વરઘોડા અમે કાઢતા નથી, કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી, એ નિયમો વિરુદ્ધ છે, અમે તો ખાલી બનાવ બને, ઘટના બને તો એનું રિકન્સ્ટ્રક્શન કરીએ. અમે સરકાર પાસે માગણી કરી છે કે ગૃહમંત્રી સાચા છે કે રાજ્યના પોલીસ મહાનિરીક્ષક સાચા છે? અને વરઘોડા તમે અમરેલીમાં ભાજપની આંતરિક લડાઈમાં એમનો જે લેટર કાંડની ગેંગવોર થઈ, એમાં એક માસૂમ દીકરી ભોગ બની, એનો વરઘોડો કાઢ્યો, એને પટ્ટા માર્યા, તો આટલા સમય થવા છતાં એ લેટર એફએસએલમાં મોકલ્યો છે તો એનો રિપોર્ટ.